3. પથ્થરના બદલે સંચો વાપરીને જુઓ. હાથ રૂમાલમાં કાણું હોય તો આ રમકડું કામ આપશે? આ સૂચના મુજબ કરજો અને શું થાય છે એ મને કહેજો.
ઓકે, તો આપણે એકવાર અંદાજ તો લગીએ કે કેટલાને પેરાશૂટ બનાવતા આવડશે? આ પહેલાં તમે આવું કોઈ દિવસ પ્રયોગ કરેલો છે કે કોણે કરેલો છે? તે કરેલો છે? શું કરેલું?
પહેલા એક ઝબલું લીધેલું અને એક દોલો લીધેલો.
હા હા. હમ.
દોલો બાંધી પથ્થર બાંધ્યો, પછી ઊંચો ઉડાડ્યો,
પછી
પછી ઉડેલું.
ઉડેલું એટલે વળતી વખતે સ્પીડમાં આવતું હતું કે ધીમે ધીમે આવતું હતું?
ધીમે ધીમે.
હા, તે
ઝબલું લીધું હતું, પછી ઝબલાના પેલા બે આવે ને એમ ઇન્દોરી ગાલીને બાંધી દીધી, પછી પથ્થર બાંધેલો, પછી ધાબા ઉપરથી ભૂકાયું ને તે ઉડ્યું.
જબલા સિવાયનો બીજો કોઈ પ્રયોગ કરેલો આવો કોઈ?
ગોપાલ સાહેબ, આ ઘરથી કશુંક લાવેલી ને તેમાં પેરાશૂટ હતો ને, તો એમાં મેં એ કરેલું.
એવું શું હતું દર્દી?
એક છોકરો હતો, પેલા પ્લાસ્ટિકનો કાગળ
તેમાં પ્લાસ્ટિક.
દુકાનમાં મળે સાહેબ.
હા, દુકાનમાં મળે છે.
અમે ઉડાડેલું દુકાનમાં.
એ સિવાય બીજો કોઈ પ્રયોગ કર્યો હોય?
એક રૂમાલ હતો ને, તેનો ચારે શેડા બાંધીને અને પછી ચાર દોરી હતા ને બાંધીને ઉડાડેલું.
હમ. ઉડાડેલું. ઓહો, તો આને તો પેરાશૂટ બનાવી જ દીધેલું છે પહેલાં એકવાર. હા, માની લો કે પેરાશૂટ આપણે બનાવ્યું અને ઉપરથી ધાબા પરથી નાખ્યો અને એમાં પથ્થરના બદલે ટામેટું નાખીએ તો શું થાય? હા,
પચકાઈ
પચકાઈ જાય, એટલે એવું થઈ જાય ને, થેલી ભાગી જાય.
સાહેબ,
હા, એ ખરું. અરે ઓકે, ચાલો, ઓકે, ચાલો બીજો એક પ્રશ્ન પૂછી લઉં તમને. ઓય, હા, પથ્થર, ઓય, ટામેટાની જગ્યાએ સંચો બાંધીએ તો શું ફરક પડે? ફાસ્ટમાં આવે. ઓ હા હા, પથ્થર ભાગી જાય,
પથ્થર ભાગી જાય. પથ્થર ભાગી જાય. સંચો હોય ને તો એ તેનો વજન ઓછો હોય ને તો ધીમે પેરાશૂટ ધીમે ધીમે નીચે આવે.
ધીમે ધીમે નીચે આવે. હા, ધીમે ધીમે નીચે આવે તો વજન ના હોય. હા,
ફાસ્ટ આવી જાય, ફાસ્ટ આવી જાય, ફાસ્ટ
હે, અમને સમજાવો ને કેમ ધીમે આવે, કેમ ધીમે?
ફાસ્ટ આવે. સંચો નાનો હોય ને તો તેનો વજન ઓછો હોય.
તેથી તે ધીમે ધીમે આવે.
તો તમારા ગ્રુપવાળા તો કહે છે ફાસ્ટ આવે. હા.
છે ને, આપણે સંચાનું વજન ઓછું હોય ને તો પેલી જે અંદર હવા ભરાય ને, હવા ના ભરાય.
હા, શાબાશ. એ કારણ છે કે એને હવા ના ભરાય એટલે સંચાના લીધે. પણ હવા ના ભરાય તો કોણ તો હો હવા ના ભરાય તો એમ કહે છે કે કોણ તો એના લીધે ફાસ્ટ આવી જાય તો ફુર્ર કરતું નીચે પડી જાય, એવું થાય ને. હા, ચલો, રૂમાલમાં કાણા પાડી દીધેલા હોય તો શું ફરક પડે? મેં
એમાં હવા ના ભરાય અને એ ધીમે ધીમે જાય, એ અને ધીમે ધીમે જાય. કાણા પડેલા હોય તો મજા ના આવે. આપણે રૂમાલ લઈને અંદર કાણા પાડી દઈએ તો આપણે હવા ભરાવાની જે હોય એમાં હવા ભરાય અંદર તો નીચે.
પેરાશૂટ શેના લીધે બને કહો કોઈને ખબર હોય તો? હા, કેમ પેરાશૂટ બને?
કેમ કે ઉપર વિમાન હોય ને અને વિમાનમાં આગ બાગ લાગે તો એમાં હોય ને તો એમાં બધું હોય ને, આપણે વિમાન ચલાવીએ લોકોને બધા હતું તો એવો પેરાશૂટનો ઉપયોગ.
માની લો કે નીચે વજનદાર વસ્તુ ના લટકાવે તો હવા ભરાય? હવા ના ભરાય. અને હવા ના ભરાય તો પેરાશૂટ જેવું બની જાય ખરું? કેટલા જણ સાંજે પેરાશૂટ બને લાવશે અથવા વસ્તુઓ લાવશે? તો આપણે ક્યાંથી નાખીશું? ધાબા પરથી. ઓકે, કઈ કઈ વસ્તુ? હે, બધું તું લેતી આવીશ. ઓકે, દરેક પોતાના ગ્રુપનું પેરાશૂટ બને તો એવું કરો, પોતપોતાના ગ્રુપનું પેરાશૂટ હશે. કયું પેરાશૂટ ખૂબ સારું હવા ભરાય છે, બિલકુલ ધીમેથી સ્લોમાં આવે છે, એ આપણે જોઈએ. ઓકે, 4 વાગે રેડી.